નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષાને લગતા અગત્યના વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. તો મિત્રો, ગઈકાલના રોજ છે એ ચોવીસ હજાર સાતસો જેટલા શિક્ષકોની ભરતીની જાહેરાત જે ગુજરાતની અંદર કરવામાં આવેલી છે એ તમને ખ્યાલ જ છે મુજબ ગઈકાલના દિવસે મેં વિડીયો બનાવીને તમને ડિટેલમાં બધી માહિતી આપેલી છે અને તમે બધા એ માહિતી જોઈ પણ લીધેલી છે. અને એની સાથે સાથે તે ગઈકાલના રોજ છે એક ઇમેજ પણ ફરતી થઈ હતી, જેની અંદર છે ગુજરાત રાજ્યની અંદર પ્રાથમિક શાળાઓ હોય કે સરકારી માધ્યમિક હોય કે ગ્રાન્ટેડ માધ્યમિક હોય કે સરકારી ઉચ્ચતર માધ્યમિક કે ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર છે કેટલું મંજૂર મહેકમ થયેલું છે, કેટલી ખાલી જગ્યાઓ રહેલી છે અને હાલ કેટલું કામ કરે છે, મતલબ કેટલું મહેકમ કામ કરતી શિક્ષકો છે, એની ડિટેલમાં એક એક ફોટા સ્વરૂપે છે એ ઇન્ટરનેટ ઉપર ગ્રુપની અંદર તમે બધા જોઈ લીધું છે, ફરતી થઈ હતી ઇમેજ જે અત્યારે તમે સ્ક્રીન ઉપર જોવો છો. આ પ્રકારની ઇમેજ છે એ ફરતી થઈ છે, જેની અંદર છે એ બાલવાટિકાથી ધોરણ પાંચ સુધી, ધોરણ છ થી આઠ, ધોરણ એક થી આઠ સુધીની સંખ્યાઓ, સરકારી, ગ્રાન્ટેડ, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક એની પણ માહિતી આપેલી છે કે કેટલું મહેકમ મંજૂર થયેલું છે, કેટલી ખાલી જગ્યાઓ રહેલી છે અને કેટલા કામ કરતા શિક્ષકો છે એની માહિતી આપવામાં આવેલી છે. જો સૌપ્રથમ એ વસ્તુ તમને ક્લિયર કરી દઉં છું, જે આ જે ઇમેજ તમે અત્યારે જોઈ અને તમે મોબાઈલમાં પણ તમારા વોટ્સઅપમાં તમારી પાસે આવી ગઈ છે, તો એ જે ઇમેજ છે એ ઇમેજ ઓફિશિયલ જ ઇમેજ છે એવી કોઈ અધિકૃત માહિતી નથી, એટલા માટે હું એવું તમને દાવો ન કહી શકું કે ઓફિશિયલ જ છે. પણ હા, એ જે ઇમેજ આવી છે અને ગઈકાલના રોજ જે ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે એ બંને વચ્ચે સંખ્યાનો જે તફાવત આવે છે એની આપણે થોડી ઘણી નજર કરવાની કોશિશ કરીએ તો પ્રાથમિક શાળાઓની પહેલા વાત કરવામાં આવે તો પ્રાથમિક શાળાઓની અંદર જે છ થી આઠ ની વાત કરીએ છીએ, બરોબર, તો છ થી આઠ ની અંદર છે ખાલી જગ્યાઓની શિક્ષકની સંખ્યા છે એ આઠ હજાર ત્રણસો ને અઢાર સંખ્યા રહેલી છે. અને જે ગઈકાલના રોજ જે ભરતીની જાહેરાત કરવાની વાત છે એમાં વાત છે એ સાત હજાર જેટલા શિક્ષકો છ થી આઠ ની અંદર ભરવાના છે. એટલે ઓલમોસ્ટ ઓલમોસ્ટ છે એ બધી જગ્યા સિત્તેર થી એસી ટકા જગ્યાઓ છે એ ભરાવાની વાત આમાં દેખાઈ રહી છે. આઠ હજાર ત્રણસો અઢાર ની સામે સાત હજાર શિક્ષકોની ભરતી કરવાના છે. જો એક થી પાંચ ની વાત કરવામાં આવે એટલે કે બાલવાટિકાથી લઈને ધોરણ પાંચ સુધીની જો વાત કરવામાં આવે તો એની અંદર છે એ કુલ પંદર હજાર ત્રણસો ને એકતાલીસ નું મહેકમ ખાલી બોલે છે ગુજરાત રાજ્યની અંદર પ્રાથમિક શાળાઓની અંદર ધોરણ એક થી પાંચ એટલે કે બાલવાટિકાથી લઈને ધોરણ એ પાંચ સુધીનું, જેની અંદર જે ભરવાની વાત કરવામાં આવે તો પાંચ હજાર શિક્ષકો એની અંદર ભરવાના છે. એટલે પંદર હજારની સામે પાંચ હજાર જેટલા શિક્ષકો ટેટ વન જે પ્રાથમિક શાળા ધોરણ એક થી પાંચ સુધીની રહેલી છે એમાં વાત કરેલી છે, બરોબર. આ થઈ પ્રાથમિક શાળાઓની વાત. હવે જો ઉચ્ચતર માધ્યમિક શાળાઓ અને માધ્યમિક શાળાઓની વાત કરવામાં આવે ગ્રાન્ટેડ અને સરકારી બંનેની થઈને, તો સૌપ્રથમ ઉચ્ચતર માધ્યમિકની વાત કરીએ તો સરકારી સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર હાલ પૂરતી જે ખાલી જગ્યાઓ રહેલી છે એ ચૌદસો પાંચ જગ્યા ખાલી રહેલી છે, જેની સામે સાતસો પચાસ જેટલી જગ્યા ભરવાની વાત અત્યારે કરેલી છે. અને એ રીતે તે ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિકની વાત કરવામાં આવે તો ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિકમાં છ હજાર છસો અઠ્યાવીસ જગ્યા ખાલી રહેલી છે, જેની સામે છે ત્રણ હજાર બસો પચાસ એટલી જગ્યા ભરવાની જાહેર કરવામાં જાહેરાત કરવામાં આવેલી છે. એટલે ઉચ્ચતર માધ્યમિકમાં બંને વિભાગમાં જોવા જઈએ તો ઓલમોસ્ટ ઓલમોસ્ટ પચાસ પચાસ ટકા જેટલી જગ્યા ભરવાની વાત કરવામાં આવેલી છે.
એવી રીતના તે માધ્યમિકની જો વાત કરવામાં આવે તો માધ્યમિકની અંદર છે એ સરકારીની પહેલા વાત કરીએ તો સરકારીમાં નવસો સત્તાણું એટલે કે ઓલમોસ્ટ એક હજાર જેટલી જગ્યા ખાલી રહેલી છે, જેની સામે પાંચસો જગ્યા ભરવાની જાહેરાત કરવામાં જાહેરાત કરવામાં આવેલી છે. અને ગ્રાન્ટેડ માધ્યમિકની વાત કરવામાં આવે તો છ હજાર ત્રણસો સત્યાવીસ જગ્યા ખાલી રહેલી છે, જેની સામે ત્રણ હજાર જેટલા શિક્ષકોની ભરતી કરવાની જાહેરાત કરવામાં આવેલી છે. જો મિત્રો મેં તમને શરૂઆતથી કીધું મુજબ પ્રાથમિક શાળાઓની વાત કરવામાં આવે તો છ થી આઠમાં તો ઓલમોસ્ટ ઘણું ખરું મહેકમ ભરી દેવાની વાત કરેલી છે. એક થી પાંચમાં થોડું ઘણું પાંચ પંદર હજારની સામે પાંચ હજારની ભરતી કરવાના છે. જ્યારે ગ્રાન્ટેડ સરકારી માધ્યમિક અને સરકારી ઉચ્ચતર, ગ્રાન્ટેડ માધ્યમિક અને ગ્રાન્ટેડ ઉચ્ચતરની જો વાત કરવામાં આવે તો ઓલમોસ્ટ ઓલમોસ્ટ પચાસ ટકા જેટલી જગ્યા જે હાલમાં મહેકમ ખાલી છે એની સામે છે એ ભરવાની વાત કરેલી છે. એટલે એક રીતે જોઈએ તો ઘણી બધી જગ્યાઓ છે એ ભરાઈ જશે. હાલની ભરતી જે આવશે, મતલબ આગામી સમયમાં જે ભરતી આવવાની છે એની અંદર એટલી જગ્યાઓ તો ભરાવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. હા, મેં તમને ગઈકાલના વિડીયોમાં પણ કીધું તો એ મુજબ સંખ્યા છે એ થોડી ઘણી આમથી આમ થવાની શક્યતાઓ રહેતી હોય છે, એ બાબતે શ્યોર કહી શકાય નહીં. અને બીજો એક પ્રશ્ન જે સૌથી બધાના મનમાં રહે છે અત્યારે, એક તો જૂના શિક્ષકની ભરતી બાબતનો, બરોબર? તો જો જૂના શિક્ષકની ભરતી છે ને પહેલા થતી હતી, વચ્ચે અટકી ગઈ હતી. જૂના શિક્ષક એટલે શું હોય? તો કે જૂના શિક્ષક એટલે કે જે ગ્રાન્ટેડ શાળાઓની અંદર જે શિક્ષક તરીકે કામ કરતો હોય એ શિક્ષકના, મને એક્ઝેક્ટ વર્ષ બાબતે ખ્યાલ નથી, પણ સાત, નવ કે દસ એટલા વર્ષ થયેલા હોય, આ પેલા નિયમ હતો, સાત વર્ષ, નવ વર્ષ કે દસ વર્ષ થયેલા હોય અને એવા શિક્ષકો આ જે જૂના ભરતીની શિક્ષક આવતી હોય છે એમાં એ એપ્લાય કરી શકતા હોય છે અને એપ્લાય કરી અને એમને બીજી કોઈ શાળા મળતી હોય તો એ ત્યાં જઈ શકતા હોય છે. એટલે એક રીતે જોવા જઈએ તો બદલી ટાઈપ આ બાબત થઈ જૂની ભરતી, પણ વચ્ચે ઘણા સમયથી એ ભરતી પ્રક્રિયા અટકી ગઈ હતી. હવે એના કંઈક નવા નિયમ ઘડાઈ રહ્યા છે, નવી પદ્ધતિ એટલે કે વર્ષ બાબતમાં એવી વાત સંભળાલી છે કે પાંચ કે છ વર્ષ જેવો છે એમાં સમયગાળો કરવાના છે, એટલો વર્ષ થયા હોય એવા જૂના શિક્ષકની ભરતીમાં લાયક ગણાતા હોય છે, આવી વાત મળી છે. આવનારા સમયમાં એ બાબતનો કોઈ પણ ઠરાવ કે પરિપત્ર થશે તે વર્ષ બાબતનો, કેમ કે એ પણ વસ્તુ અત્યારે એના નિયમો જે કંઈ પણ છે એ બનવા બની રહ્યા છે કે એના ચર્ચાઓ ચાલી રહી છે એવી વાત સંભળાઈ રહી છે અત્યારે હાલ પૂરતી. એટલે આ જે છે એ છે જૂના શિક્ષકની ભરતી, બરાબર? તો આ રીતે જૂના શિક્ષકની ભરતી થતી હોય છે, એમાં તમે કે હું કોઈ ભાગ લઈ શકીએ નહીં. જે ગ્રાન્ટેડ શાળાનો કર્મચારી હોય છે, જે ગ્રાન્ટેડ શાળામાં નોકરી કરતો શિક્ષક હોય છે, એ જ એમાં ભાગ લઈ શકતો હોય છે. તો બસ મિત્રો, આજ વાત હતી આપણા આજના વિડીયોની અંદર. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી માહિતી પહોંચે માટે વિડીયોને શેર જરૂર કરી દેજો અને આવી જ માહિતી માટે, આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, નીચે તમને ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, ટેલિગ્રામમાં પણ જોડાઈ જજો, ત્યાં પણ નાની નાની અપડેટ આપતો રહેતો હોઉં છું એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.